તો ભાઈ, અત્યારે આવ્યા છીએ એક સરસ મજાની વાડી ઉપર. અમારા મિત્ર છે, એમની આ આખી વાડી છે, પણ વાડીએ બેહવાની પણ વાડીએ આવ્યા છે નારિયેળ પાણી પીવા. તમે જોઈ શકો છો, જો અહીંયા ભાઈ નારિયેળ પાણીની વ્યવસ્થા બધી થાય છે અને આને અમે પીવાનું છે અને અહીંયા કરવાની છે મોજે મોજ. હું આવી મોજ છે ભાઈ ઘરમાં. જો મલાઈ બલાઈ નીકળે ને તો મલાઈ બલાઈ ખાવાની છે. ત્રોફા ફૂટી ગયા છે.
ગ્લાસ ને કાંઈ નથી, સ્ટ્રો નથી, પણ આ દેશી જુગાડ.
અને હવે?
યોગેશને ખાઈ ગયો.
એ હા, એની સ્ટ્રો બને. હા, જો આની ગુરુ.
હાલો, હવે આપણે અહીંયા એક પોપૈયો છે ને, એની લઈ નળી અને એની બનાવી સ્ટ્રો.
કબીર.
બોલાવે.
લે ભાઈ, હવે આ આવી ગઈ.
નાની નાની કરી નાખો.
અને આની આપણે છે ને આ થઈ ગઈ સ્ટ્રો.
સ્ટ્રો થઈ
આપી દો.
હા, લ્યો.
આવી ગયું ને?
આમાં ડાયરેક્ટ પીવું છે. પણ અમારે આજે પીવું છે ડાયરેક્ટ ભાઈ. એના બે ફાડા કરી કરીને બધા મલાઈ ગોતે છે. અમુકને મલાઈ નીકળે છે, અમુકને મલાઈ નથી નીકળતી.
હારા નો નીકળી તમારે.
એમને મલાઈ નથી આવી, પણ કાંઈ વાંધો નહીં, તો બીજામાંથી એને મલાઈ. આ મારો છે. હા, લે લે, બધા ખાઈ લે. આપણે મલાઈ હતી. આ બધા, આ બધા, હાલો બધા મલાઈ ખાઈ લ્યો. આ છે અપરાજિતાનું ફૂલ. આમાંથી ચા બને. આપણે ઓલી કહીએ ને બ્લુ ચા, બ્લુ ટી, તો બ્લુ ટી આમાંથી બને.
અને અહીંથી થાય પાછું.
એવું છે.
થાય એમ કયો.
અને આ એનું ઝાડ છે.
ઝાડ છે, આ એની સિંગ.
આ એની સિંગ.
આ એની સિંગ છે.
હા, આનાથી આ થાય, બરાબર ને? આવું છે ભાઈ. આજે પ્રોગ્રામ છે ભજીયાનો, પણ એ જે કાર્યક્રમ છે, એ જે વ્લોગ છે ને, એ તમને આવતા વ્લોગમાં જોવા મળશે, બરાબર? પણ આ વ્લોગ તમને મજા આવી હોય, ગીરની મોજ મજા આવી હોય, અમારે દેશી વ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઈક, શેર, ફોલો કરજો અને બધાને પાછા કહેજો. દિવસમાં આપણે મિનિમમ 3 વ્લોગ તો આવે છે, ખબર જ છે, બરાબર? તો બધાય વ્લોગને જોજો. પછી ફરી મળીશું, ત્યાં સુધી હવડારે ને રામે રામ.